એવું કહી શકો, કોરોના આવ્યા પહેલાની વેક્સિન બની ગઈ એટલે સમજી લો ને તમે. આટલી આ બધું અમુક બહાર આવે જ નહીં કે લાલ બહાદુર શાસ્ત્રીનું મૃત્યુ કઈ રીતે થયું, સુભાષચંદ્ર બોઝે જીવે છે, એ અમુક એ કોન્ટ્રાવર્સી જ રહે. રાજીવ દીક્ષિતનું મૃત્યુ કે અમુક બહાર ન આવે સાહેબ. એટલે અહીંયા જેટલા લોકો બેઠા છે એ લોકો મને ખબર છે કે હજારો લોકો સુધી જીવે ત્યાં સુધીમાં સંદેશો પહોંચાડી શકે. તો મનમાં પહેલો પ્રશ્ન આવે કે ભાઈ નુકસાનકારક છે તો સરકાર કેમ નથી કહી દેતી? પ્રશ્નો આવે ને, એનો જવાબ કપિલભાઈ પાસે હું લઈશ વ્યવસ્થિત કે ભાઈ નુકસાનકારક છે, સરકાર રાષ્ટ્રને પ્રેમ કરે છે, સરકાર આજે નથી કાલે નથી, પાર્ટી આજે નથી કાલે નથી, રાષ્ટ્ર રહેવો જોઈએ અગત્યનો વિષય છે કોઈ પણ વિષયમાં. તો એનો જવાબ કપિલભાઈ આપશે. મારા મનનો બહુ સળગતો પ્રશ્ન છે કે ભાઈ એટલા બધા દેશો રિજેક્ટ કરી શક્યો છે, સરકારમાં એટલા બધા નિષ્ણાંતો છે, એટલા બધા લોકો ઉપર છે, તો why not સીધું કહી દો એક. ઓકે, હવે આપણે ચર્ચા કરવાનો વિષય આવ્યો ત્યારે કે જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુ આપણી સુધી દાખલ કરવામાં આવે એટલે કાઠિયાવાડી ભાષામાં આંબા અને આંબલી જ પહેલા દેખાડે. જર્સી ગાય જે તે સરકાર લાવી જે તે સમય ત્યારે એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબલી દેખાણા, એટલા આંબા આંબા દેખાણા, એટલે આપને એમ જ થાય કે જર્સી સિવાય બીજી ગાય જ નથી. સાયન્સના નામે સાહેબ રિયલ ફેક્ટ, મ્યુકર માઇકોસિસમાં દાંત હલતા હોય તો ભાવપ્રકાશ ઋષિ લખ્યું છે કે બકુલમ દંત દાઢ્યકરમ પરમ, બોરસલીથી મોટું દાંતણ દાંતને મજબૂત કરનારો કોઈ વિષય નથી. અને 260 જણાના લોકોને જેને દાંત ઓપરેશનથી કાઢવાના હતા એવા લોકોને બોરસલીથી ફિટ થઈ ગયા. હવે બોરસલીથી જો બધાના દાંત ફિટ થવા મળે તો ઘણા બધાને પ્રોબ્લેમ આવે. ભારત આઝાદ છે કે ગુલામ એ પહેલા તમે પહેલા નક્કી કરી નાખો કે 15મી ઓગસ્ટ 1947માં તમને ગોળી પાવામાં આવી, ભારત આઝાદ છે. એક જ ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં ગઈ, બાકી અત્યારે કેટલી કંપની, મિનિમમ 5-7 હજાર કંપની તો છે. હવે એક કંપની 200 વર્ષ તમને ગુલામી બનાવીને ગઈ તો 7,000 વર્ષ આપણે કેટલા વર્ષ ગુલામ રહ્યા છે? આઝાદ ભારતમાં કોરોના કાળમાં સાહેબ આખા વિશ્વમાં એક ગુપ્ત મિટિંગ થઈ કોરોના પછી કે આ 1 અબજ અને 40 કરોડની વસ્તી અને એની પાસે 20માં 100 નંબરમાં હેલ્થ ફેસિલિટી નો આવે. અમેરિકા પાસે, યુરોપ પાસે આપણે વિશ્વની ટોપ 10ની નંબર 1 હેલ્થ ફેસિલિટી, અને છતાંય આપણા બધાના ગોબા ઉપડી ગયા ને આ હારોન કઈ થયું કેમ નહીં કાંઈ? મને તમે એવો કેસ બતાવો એક પણ કે જે ઘરે રહ્યા હોય ને કોરોના મરી ગયા હોય. આખી દુનિયામાં એવો પ્રચાર કરવામાં આવ્યો કે કોરોના મહામારી છે, મહામારી છે, મહામારી છે, મહામારી. અને 20મી ઓલા 2020માં 19માં જાન્યુઆરીમાં કોરોના લોન્ચ થયો. આ સત્ય બોલું છું. એની પહેલા અમેરિકાની અંદર જોન હોપકિન્સ યુનિવર્સિટીના યજમાન સ્થળે Bill and Melinda Gates Foundation બધા ભેગા થઈને એના વાયરસનું સ્ટ્રક્ચરને કેવી રીતે પ્રચાર કરવો, તમે યુટ્યુબ ખોલો, આજે ઇવેન્ટ 201 લખો, અને હજી યુટ્યુબમાં છે, ડિલીટ નથી કર્યું.
કોરોના મહામારી હોત તો ભદ્રાવળ ગામમાં 7000ની વસ્તીના 73 મૃત્યુ, ચોગટ ગામમાં 10,000ની વસ્તીના 121 મૃત્યુ, ઉગામેડી ગામમાં 9000ની વસ્તીના 97 મૃત્યુ, બટુકસુની ચમાડીમાં 5000ની વસ્તીના 100 મૃત્યુ અને દિહોર ગામમાં હળદર તુલસી ગળો હૂંઠનો ઉકાળો ઘરે ઘરે પહોંચ્યા, એકે મૃત્યુ નહીં, કોરોના વીયો ગયો. મને કઈ રીતે ગળે ઉતરે કોરોના મહામારી છે સાહેબ? અને છતાંય આઝાદ ભારતના, ગુલામ ભારતના, સોરી ભૂલથી બોલાઈ ગયું, ગુલામ ભારતના એક પણ ઉપરના મીડિયામાં એક પણ આયુર્વેદના ડોક્ટરના ઇન્ટરવ્યુ નહીં. શું દેશમાં આયુષ મિનિસ્ટ્રી નથી? શું આયુષના ડોક્ટર નથી? તમે કયો અમે પ્રૂફ આપીએ. આખી દુનિયામાં એવા આમલા આંબી દેખાડવામાં આવે, ડાયાબિટીસ મટે જ નહીં, બીપી મટે જ નહીં, કોલેસ્ટ્રોલ મટે જ નહીં, થાઇરોઇડ મટે જ નહીં. ડાયાબિટીસ મટી ગયું કોને કહેવાય? તો 5.7 નીચે HbA1c આવે. લાવ હું તમે કયો એટલે આપી દો, હાલો 5000. કાલથી કહી દો ડાયાબિટીસમાં દવાની જરૂર નથી. હા, ટાઈપ 1 ડાયાબિટીસ હોય, ઇન્સ્યુલિન લેતા હોય, અમુક ઉંમર મોટી હોય, નાના જાણ એને કદાચ ચાલુ રાખવી પડે, પણ અત્યારે જે ડાયાબિટીસ બીપીના દર્દીઓ દવા લે છે 99%ના જરૂર જ નથી. ત્યારે આપણા મનમાં પ્રશ્ન આવવો જોઈએ, આપણે બધાને એવા ભ્રમમાં રાખે કે ડાયાબિટીસ બીપીમાં જીવનભર દવા લેવી જ પડે, તો આ સત્ય હકીકત નથી સાહેબ. ત્યારે સાયન્સના નામે આપણી સાથે છેડા કરવામાં આવે છે. આવનારી પેઢીને બચાવવા માટે, રાષ્ટ્રને બચાવવા માટે, સમાજને બચાવવા માટે આ બહુ સારું કર્યું કે સુપ્રીમ કોર્ટે કીધું કે તમે લોકોને નક્કી કરવા દો કે એની નીતિ કઈ. એના કારણે ભવિષ્યમાં આ ઘણું બધું હજુ આ તો સ્ટાર્ટિંગ છે, કપાસ સ્ટાર્ટિંગ હતું. કપિલભાઈ કીધું ને કે હવે બધાનો મોહભંગ થઈ ચૂક્યો છે. અત્યારે આવનારા સમયમાં હાવ હાદી ભાષામાં સમજવાય, ભીંડો ઓલા પણ સામે લાવ્યો, એ મને હમણાં ખેડૂત પંકજભાઈ દઈ ગયા, કેટલો મોટો ભીંડો છે. મેં હમણાં રાજેશ કૃષ્ણન સાહેબને એનો વિડીયો બતાવ્યો, એને મને વાડીએ લઈ ગયા હતા બતાવવા માટે. સાહેબ અવળું દૂધિયું, અવડા અવડા તુરિયા. અમીરભાઈ થોડાક દી પહેલા અષ્ટાંગ આયુર્વેદ ધામમાં આવ્યા એટલે મને કહે સરવૈયા સાહેબ કે રાજસ્થાનનો બાજરો છે. હવે બાજરાનું ડુંડું અવળું, હવે અવળું મોટું ડુંડું હોય એટલે માણા 7 ફૂટનો ન થાય, અવળો ડુંડો ખાય બાજરાનો. હાવ હાદી ભાષામાં સમજાવું, સાયન્ટિફિક ભાષામાં ન સમજાવતો કે આપણા વડીલો 50 વર્ષ પહેલા દેશી બાજરો ખાતા હતા, કારણ કે એ લોકો મૂર્ખ હતા. કેવા હતા? કેવા હતા?
મૂર્ખ.
મૂર્ખ. અને એટલે એ દેશી બાજરો 3.5-4 મહિને પાકતો હતો, એટલે એ લોકો 100 વર્ષે પાકતા હતા, કારણ કે મૂર્ખ હતા. અને આપણે કેવા છીએ? એજ્યુકેટેડ ઇડિયટ એનિમલ. એમાં હું આવી ગયો. આપણે બધા જ હાઇબ્રિડ બાજરો ખાવા માંડ્યા અને હાઇબ્રિડ બાજરો 2.5 વર્ષે પાકે, એટલે 2.5 મહિને પાકે, એટલે આપણે 50 વર્ષે પાકવા માંડ્યા. સીધો હિસાબ. આમાં કાંઈ બીટી બીટી જીએમ ફીએમ આ બધું અમુકને સમજાય જ નહીં. બેસિલસ તુરંજીસ કેમ જાય ને ક્યાં જાય, તેનો તારે જમીન પર જાવ તો ફરવા જ મળે બધું. હાવ હાદી ભાષાનું છે. આપણા વડીલો કેળા ખાતા હતા તો કેળા કેળ ઉપર પાકે અને એને કોથળામાં વીંટી દે અને કુદરતી રીતે કેળા પાકતા, એટલે એ લોકો ધીરે ધીરે પાકતા, કારણ કે એ લોકો ડોબા જેવા હતા, બુદ્ધિ વગરના હતા. અને આપણે બધા હોશિયાર થઈ ગયા, એટલે આપણે કેળા વાડીએથી લૂમ કાઢે અને નાખે સીધું કેમિકલમાં, અને ત્યાં અમદાવાદ અહીંથી ભાવનગર સાંજે પોગે એટલે 12 કલાકમાં પીળા, એટલે આપણે 12 વર્ષે પાકવા માંડ્યા.
માલ ઢોર કપાસિયાના પાપડા ખાઈ ખાઈને ગરમી કાઢે, ગર્ભ ધારણ નથી કરતા. સાહેબ, આપણે કોઈને પૂછીએ ને, આંબા આંબલી આમ જ દેખાવામાં આવે. માતાઓ બહેનો, તમે પ્રેગ્નન્સી છે તો તમે દવા લ્યો છો? એટલે આમ કરી માતાજી આમ ઊંચા થઈ જાય, હા, શક્તિની દવા લઉં છું. તો મારો સીધો સાદો સરળ પ્રશ્ન છે, આજથી 40 વર્ષ 50 વર્ષ પહેલા દેશી બાજરાના લોટનો, અડદની દાળ ને ડુંગળીને દડબું ને ગોળને ખાતા તો 8થી 10 ડિલિવરી ઘર બેઠા નોર્મલ કરી શકતા હતા. અને બધા શક્તિની દવા લેશે અત્યારે નવે 9 મહિના, અને શક્તિની દવા લેશે તો શક્તિ ઉભરાઈને બહાર આવી જવી જોઈએ. 100માંથી 50%ને બાળકને જન્મય નથી આપી શકતા સાહેબ. જે દેશની માતાઓ બહેનો પોતાના બાળકોને નોર્મલ ડિલિવરીથી જન્મય ન આપી શકે, ક્યાંય સાંભળ્યું કે રોજડી શક્તિની દવા લીધી? અને સાંભળ્યું કે રોજડી સિઝેરિયન આવ્યું અને રોજડી ડિલિવરી મરી ગયું, સાંભળ્યું ક્યારે? આ તો ભેંસને ગાયને એટલી તકલીફ થાય કે આપણે ખવડાવી છે ઝેરવાળું, તો માણાને જ ઉપરથી લેવા પડે. સાહેબ, જે દેશની માતાઓ બહેનો પોતાના બાળકને જન્મ આપવા માટે પણ શક્તિમાન નથી, અત્યારની સ્થિતિ આ છે. તો આપણે જો આગળ ન વધ્યા અને જો જાગૃત લોકોએ કામ ન કર્યું તો આવનારા 10 વર્ષમાં આપણી સ્થિતિ શું આવશે? સાહેબ, 11 11 12 12 વર્ષના છોકરાને એટેક આવી રહ્યા છે. અને આજે મને ચાણક્યનું નીતિસૂત્ર પરફેક્ટ યાદ આવે છે કે સમાજમાં વ્યાપ્ત થયેલી અરાજકતા કે અધર્મ કે અન્યાય એ દુર્જન શક્તિઓની સક્રિયતાનું પરિણામ નથી, સજ્જન શક્તિઓની નિષ્ક્રિયતાનું પરિણામ છે.